ભારતમાં એરંડાના ઉત્પાદનમાં આપણા ગુજરાતનો એંસી ટકાથી પણ વધુ હિસ્સો છે. ગુજરાતના સ્ટોકિસ્ટ માટે પણ એરંડો એક રીતે મહત્ત્વની કૃષિ પેદાશ છે. એરંડો એક એવી કૃષિ પેદાશ છે કે જેને સ્ટોક કર્યા બાદ, એટલે કે સંગ્રહ કર્યા બાદ કોઈ ખાસ જાળવણીની જરૂર લાંબા સમય સુધી રહેતી નથી. તો સ્ટોક કરવામાં આટલી અનુકૂળતા હોવાથી ઘણા બધા સ્ટોકિસ્ટ એરંડાનો મોટા પ્રમાણમાં સ્ટોક પણ કરતા હોય છે અને સ્ટોકિસ્ટની પ્રિય કૃષિ પેદાશ હોવાથી એરંડામાં કેરી ઓવર સ્ટોક કેટલો છે એનો પણ સાચો અંદાજ સરળતાથી નીકળી શકતો નથી. છેલ્લા બે ત્રણ વર્ષથી એવી વાતો થાય છે કે દેશમાં એરંડાનું વાવેતર ઘટી રહ્યું છે અને દેશમાં એરંડાનું ઉત્પાદન પણ ઘટી રહ્યું છે. જો કે બજારમાં જે રીતે એરંડાની આવક થાય છે એ જોતાં એવું લાગે છે કે કેરી ઓવર સ્ટોક પણ મોટો આવી રહ્યો છે, એટલે જૂનો માલ પણ નવા માલની સાથે વેચાવા માટે આવી રહ્યો છે. હવે જ્યારે વર્ષ બે હજાર પચીસની નવી સિઝન શરૂ થઈ ચૂકી છે ત્યારે અમદાવાદમાં યોજાયેલ ગ્લોબલ કેસ્ટર કોન્ફરન્સમાં એરંડાનું ઉત્પાદન કેટલું થશે એ અંગેના મહત્ત્વના આંકડાઓ રજૂ થયા છે. તો આ આંકડાઓની વાત આપણે આજના વિડીયોમાં કરશું અને એરંડા બજાર અંગેની થોડી મહત્ત્વની જે જાણકારી છે એની ચર્ચા પણ આપણે આજના વિડીયોમાં કરીશું. સોલ્વન્ટ એક્સટ્રેક્ટર એસોસિએશન દ્વારા અમદાવાદમાં ગ્લોબલ કેસ્ટર કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. આ કોન્ફરન્સમાં વર્ષ બે હજાર પચીસમાં ભારત દેશમાં એરંડાનું ઉત્પાદન કેટલું થશે એ અંગેનો અંદાજ રજૂ થયો. આ અંદાજ પ્રમાણે વર્ષ બે હજાર પચીસમાં ભારતમાં એરંડાનું ઉત્પાદન અઢાર લાખ અને બાવીસ હજાર ટન આસપાસ થશે. જે ગત સિઝનમાં આપણા દેશમાં એરંડાનું ઉત્પાદન થયું હતું એની સરખામણીએ આ સિઝનમાં, એટલે કે આ વર્ષે એરંડાનું ઉત્પાદન આઠ ટકા સુધી ઘટશે એવો અંદાજ આ કોન્ફરન્સમાં જે છે એ રજૂ થયો. ભારતમાં એરંડાનું ઉત્પાદન મુખ્યત્વે ચાર રાજ્યોમાં થાય છે. પ્રથમ છે ગુજરાત, બીજું રાજસ્થાન અને આંધ્રપ્રદેશ અને તેલંગાણા. તો આ ચાર રાજ્યોની આપણે વાત કરીએ, સર્વપ્રથમ ગુજરાતની વાત કરીએ, કારણ કે ગુજરાતના આંકડાઓ જ સૌથી વધુ મહત્વપૂર્ણ છે. સમગ્ર વિશ્વમાં એરંડાનો શું ભાવ રહે છે, એરંડાના તેલ એટલે કે દિવેલનો શું ભાવ રહેશે અને દિવેલમાંથી બનતા સિબાસિક એસિડનો શું ભાવ રહેશે એનો અંદાજ ગુજરાતમાં ખેડૂતોએ એરંડાનું કેટલું વાવેતર કર્યું છે એના આધારે નીકળે છે. તો સર્વપ્રથમ આપણે ગુજરાતમાં એરંડાના ઉત્પાદન અને વાવેતરના આંકડા જે રજૂ થયા છે એ પ્રમાણે એની થોડી જે માહિતી છે એ મેળવીએ. તો સી દ્વારા, એટલે કે સોલ્વન્ટ એક્સટ્રેક્ટર એસોસિએશન દ્વારા જે અંદાજ રજૂ થયો છે એ પ્રમાણે આ વર્ષે ગુજરાતમાં એરંડાનું વાવેતર તેર ટકા જેટલું ઘટ્યું છે, પણ જે એરંડાનું ઉત્પાદન છે એ માત્ર સાત ટકા ઘટશે. એમણે એવો દાવો કર્યો છે, એમના અંદાજમાં એવો દાવો કરવામાં આવ્યો છે કે આ સિઝનમાં ગુજરાતના ખેડૂતોને પ્રતિ હેક્ટર બાવીસો એક્યાસી કિલો એરંડાનું ઉત્પાદન મળશે, જ્યારે ગત સિઝનમાં ગુજરાતના ખેડૂતોને પ્રતિ હેક્ટર માત્ર એકવીસો ને ચુમ્મોતેર કિલો એરંડાનું ઉત્પાદન મળ્યું હતું. મતલબ કે એરંડાના જે ઉતારા છે એ ગઈ સિઝન કરતાં આ સિઝનમાં થોડાક સારા આવશે. આથી વાવેતર તેર ટકા ઘટ્યું છે, પણ ઉત્પાદન જે છે એ માત્ર સાત ટકા ઘટશે એવો અંદાજ જે છે એ આ સર્વેમાં રજૂ થયો છે. હવે રાજસ્થાનની વાત કરીએ તો રાજસ્થાનમાં ગત સિઝનની સરખામણીએ એરંડાનું ઉત્પાદન દસ ટકા સુધી ઘટશે એવો અંદાજ સીની કોન્ફરન્સમાં રજૂ થયો છે. આંધ્રપ્રદેશ અને તેલંગાણા જે દક્ષિણ ભારતના બે રાજ્યો છે, બંને રાજ્યોમાં ગત સિઝનની સરખામણીએ એરંડાનું ઉત્પાદન બત્રીસ ટકા જેટલું નોંધપાત્ર ઘટશે એવો અંદાજ આ સર્વેમાં રજૂ થયો છે. પણ જે મહત્વપૂર્ણ ગુજરાત રાજ્ય છે એમાં ઘટાડો ચોક્કસથી થશે, પણ ઘટાડો જે છે એ સાત ટકા જેટલો એક રીતે પ્રમાણમાં થોડો ઓછો હશે. પણ અહીંયા મહત્વપૂર્ણ વસ્તુ એ છે કે ચારેય રાજ્યોમાં ગત સિઝનની સરખામણીએ એરંડાનું ઉત્પાદન આ વર્ષે એટલે કે વર્ષ બે હજાર પચીસમાં ઘટાડો થશે એવો અંદાજ આ સર્વેમાં રજૂ થયો છે. તો મિત્રો, એરંડા એક વૈશ્વિક કૃષિ પેદાશ છે અને સમગ્ર રીતે સમગ્ર દ્રષ્ટિએ જોઈએ તો સંપૂર્ણ નિકાસલક્ષી કૃષિ પેદાશ છે. એરંડાનું તેલ એટલે કે જે દિવેલ છે એની આપણે ચાઇનામાં તેમજ યુરોપના દેશોમાં મોટા પ્રમાણમાં નિકાસ કરીએ છીએ અને એ લોકો દિવેલમાંથી સિબાસિક એસિડ બનાવે છે અને સિબાસિક એસિડનો ઉપયોગ અનેક પ્રકારના ઉદ્યોગોમાં થાય છે. એટલે એક રીતે આખું વિશ્વ એરંડાની જરૂરિયાત માટે આપણા ગુજરાત ઉપર નિર્ભર છે એવું કહી શકીએ કહી શકીએ આપણે એવું કહીએ તો પણ કોઈ અતિશયોક્તિ નથી. જે રીતે ક્રૂડ ઓઇલ છે એમાં આરબના દેશોની મોનોપોલી છે, એવી જ રીતે એક રીતે એરંડાની ખેતીમાં ગુજરાત અને રાજસ્થાનના ખેડૂતોની મોનોપોલી છે. જોકે મોનોપોલી ધરાવતો પાક હોવા છતાં ખેડૂતોને એના જે ભાવ મળવા જોઈએ એટલા ભાવ મળતા નથી. એરંડો બીજી રીતે ગણતરી કરીએ મિત્રો તો જે વાયદા બજાર છે, વાયદા બજારના ખેલાડીઓ માટે પણ એરંડો એક મહત્ત્વની કૃષિ પેદાશ છે. બહુ મોટા પ્રમાણમાં ઉથલપાથલ એરંડાના વાયદામાં ભૂતકાળમાં થઈ હોય એવા બનાવો આપણે જોયા છે અને સરકારે એટલે કે વહીવટી તંત્રએ કડક પગલાં લીધા હોય, થોડા સમય માટે એરંડાનો વાયદો બંધ પણ કર્યો હોય, અમુક લોકોને એરંડાના વાયદાથી દૂર પણ કર્યા હોય, એવા પણ જે બનાવો છે એ બન્યા છે. તો સટોડિયાઓ માટે, જે વાયદા બજારના ખેલાડીઓ માટે પણ એરંડો મહત્ત્વની કૃષિ પેદાશ છે. ગુજરાતના સ્ટોકિસ્ટ માટે પણ એરંડો મહત્ત્વની કૃષિ પેદાશ છે. પણ હવે ગુજરાતના ખેડૂતો માટે એરંડો મહત્ત્વની કૃષિ પેદાશ રહ્યો નથી, કારણ કે એરંડો એ લાંબા ગાળાનો પાક છે, બે સિઝન સુધી આ પાક ઊભો રહે છે અને અન્ય જે કૃષિ પેદાશો છે જે ત્રણ ચાર મહિનામાં તૈયાર થઈ જાય છે એના ભાવ જે ગતિએ વધ્યા છે એ ગતિએ એરંડાના ભાવ નથી વધ્યા. આથી હવે ખેડૂતો એરંડાના વિકલ્પ તરીકે બીજા પાકો તરફ વધુ પસંદગી જે છે એ ઢોળી રહ્યા છે. એના કારણે મોનોપોલી ધરાવતા પાકનું જે છે એ ઉત્પાદન આપણા દેશમાં ધીરે ધીરે ઘટી રહ્યું છે. પણ જે કેરી ઓવર સ્ટોક છે, જે જૂનો સ્ટોક છે એ કેટલો છે એનો કોઈ અંદાજ નથી. એના કારણે ઉત્પાદન ઘટાડાના કારણે જે તેજી થવી જોઈએ એવી તેજી છેલ્લા થોડા સમયથી થઈ નથી શકી. તો આ વખતે પણ એરંડાનું ઉત્પાદન નોંધપાત્ર રીતે ઘટે એવી સંભાવના છે. તો આ સંભાવનાની એરંડા બજાર ઉપર શું અસર જોવા મળે છે? તો આપણને સિઝન જે છે હવે શરૂ થઈ રહી છે, સિઝનનો પીક ક્યારે આવે છે અને સિઝન ડાઉન એટલે કે સિઝનમાં જે આવકો છે ડાઉન થવાનું ક્યારે ચાલુ થાય છે એ અંગે એ વખતે શું પરિસ્થિતિ છે, શું મનોદશા છે, એના આધારે એક રીતે ખ્યાલ આવી શકે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.